જય માતાજી મિત્રો, આજે આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ ભાઈ પાસેથી પાલટી લેવાનું છે. આજે આપણે પકોડી ખાવા આવવાનું છે, તો બ્લોગમાં જોડાઈ રહેજો. આ ભાઈ પકોડી ખવડાવ કે નહીં ખવડાતો, અને હજી એ મોનસૂન લેવાના છે. આ ભાઈ જો આજ પકોડી ખવડાવે તો મજા આવશે, નકર બાકી મજા નહીં આવે. શું કીધું લે અંદાજ? તું આજ પકોડી નહીં ખવડાવી તો હમ નહીં આવે. તો પેલા બે ચોય દુકાન, હા, દુકાન દુકાનની ચોય એ કોઈ નહીં. તો આ રિક્ષા આવી ગઈ હે. આ તાકો રિક્ષા રિક્ષા. તો આપણે હવે દુકાનની પેલી સાઈડ જાશું અને બ્લોકમાં એન્ડ જોડાઈ રહેજો, તો આપણે બધું બતાવીશું. તો આખો હજી ચાધન આવી ઉભો રે લે, ચાધન આવે છે. હે હે આમ તો તાજ બસ આવે ઓર રાખજે. તો મિત્રો આજે જે આપણે કટ કરીએ અને આપણે પેલી સાઈડ જઈને બતાવ્યું બ્લોગ. તો જય માતાજી મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો આપણે રોડ પાર કરી નાખો. તો ફાઇનલી અમે આવી ગયા છીએ હવે કાંઈ ઘરમાં, અને આ આ ભાઈએ પૈસા લઈ લીધા છે અને હવે આજે પકોડી ખાવાની ફાઇનલ. તો પકોડી ખવડાવવાની છે ને, તો પકોડી એને ખવડાવવાની આપણે. તો એન્ડ બ્લોકમાં જોડાઈ રહેજો. અને અમારા ગામનો કૂતરો અને હોમે હકાઈ એમ કરશે. તો હેડો આપણે કોને શું કરીએ, તો આપણે અહીંયા જોતા હો અને બ્લોકમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. એ સારું ભાઈ, આવા કોઈક પડ્યું હોય તો ખાઈ ના જાય.
એવા પાસે ખબર પડે.
સાચી વાત હો, આવા વહરાનું તો બહુ ધ્યાનથી અડવું પડે.
જે આપણે.
તો ચેવો પડ્યું છે ટચ છે ને, કોક તો ગમે તે કોક પડ્યું છે. તો મિત્રો પેલા ગામમાં વરસાદ આવ્યો છે, કોમેન્ટ કરજો. તો અમે હકાયન ઘર અમે આવી ગયા હા. અને આ બંકો, એ બંકાને ખાલી બે ઓગળી ભમાવતા જ આવડી છે, કોઈ બોલતો બોલતો જ આવડતું જ નહીં એને. તો ફાઇનલી અમે આવી. જય માતાજી મિત્રો, આપણે હવે અકાયન ઘરે જતા, તો અકાયન ઘરેથી હવે પાછા આપણે આવ્યા છીએ ઘરે. તો તાકો, તો આપણે આપણા ઘરે આવી ગયા હા. તો હાય ગાઈસ, હા આવી ગયા છે.
હાય ગાઈસ, તમે એક્ટિવા એ એ ઓમાં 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 એક્ટિવા તમારે જોવે ચાર્જિંગ વાળી તો મારો કોન્ટેક્ટ કરવાનો.
હા
જુઓ, હાલ સર્વિસમાં જોરો છું.
હા હા
આ કેરિયર નોખવા જોઉં ખોડાના ગામમાં.
હા.
મારું ગામ છે કોઈટા હેમણીપુરા.
તો મિત્રો જોતી હોય તો કોન્ટેક્ટ કરજો.
આ આ ચેનલ આપણી બેન ભેગી છે, આમાં બેની તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો. હા, તો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘેર જઈ રહ્યા છીએ, તો સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો મિત્રો ફાઇનલી આપણે રોડે આવી ગયા છીએ અને જે એક્ટિવા વાળો હતો તેને તમારે જેને ચાર્જિંગ વાળી એક્ટિવા લેવી હોય તો કોન્ટ્રાક્ટ કોમેન્ટ કરજો, તો આપણે કોન્ટ્રાક્ટ કરી આપશું. તો આપણે અર્જુનભાઈ બેઠા છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, જેટલો સપોર્ટ કર્યો છે એટલો. તો આપણે રોડ હોમાં આવી ગયા. હા, તો મિત્રો, એક વાત જણાવવાની છે કે જે આપણે પકોડી ખાવા જવાનું હતું તો આજે કેન્સલ રાખ્યું હતું, કેમ કે પકોડી ખાવાનો આજે ટાઈમ નહોતો મળ્યો, હું થોડો બહાર જતો રહ્યો હતો. તો આપણે કાલે જશું, તો કાલે ફાઇનલ બતાવશું. તો મિત્રો, આપણે સપોર્ટ કરતા રહેજો, ઇન્સ્ટામાં સપોર્ટ કર્યો એવો. તો મિત્રો, આ આટલેથી આપણે વ્લોગમાં આપણે એન્ડ આપીએ. તો મિત્રો, જેટલો સપોર્ટ કર્યો છે એટલો એટલો કરતા રહેજો.